ઇમામ હુસૈનની યાદમાં ગ્રુપ ઓફ નવાબ દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના લોકો ઇમામ હુસૈનની યાદમાં તાજિયાની સ્થાપના કરતા હોય છે તથા કુરાન ખ્વાની કરી તથા નિયાઝના આયોજનો કરી આ મહિનાને પસાર કરતા હોય છે. તાજિયાનું વિસર્જન કર્યા બાદ વિવિધ વિસ્તારોમાં નિયાઝનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવામાં શહેરના તળાજા વિસ્તારના હુસૈની પાર્ક પાસે ગ્રુપ ઓફ નવાબ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ નિયાઝનો લાભ લીધો હતો. સતત આઠ વર્ષથી આ ગ્રુપ દ્વારા આ પ્રકારે નિયાઝનું આયોજન કરવામાં આવે છે.
ઇમામ હુસેનની યાદમાં દર વર્ષે ગ્રુપ ઓફ નવાબ આવી રીતે અરેન્જ- અ, આયોજન કરતા હોય છે, જેના અંદર ઇમામ હુસેનની યાદમાં નિયાઝનો પ્રોગ્રામ થતો હોય છે. ગ્રુપ ઓફ નવાબના લોકો બધા જ જેટલા બી રહેઠાણ છે અહીંયાથી સોસાયટીઓ વાળા મળીને નિયાઝનો પ્રોગ્રામ કરે છે, જેમાં બધા આસપડોશના લોકો જેટલા બી છે એ બધા એનું લાભ આપતા હોય છે. સતત આઠ વર્ષથી અમે લોકો આ ઉજવતા હોઈએ છીએ, એટલે ગ્રુપ ઓફ નવાબના લીધે આ બધી વસ્તુઓ પોસિબલ થઈ રહી છે. આ કરવામાં અમને અત્યાર સુધી આઠ વર્ષનું થયું છે. આઠ વર્ષથી અમે લોકો આ સતત કરતા રહીએ છીએ અને આગે બી અમારું પ્લાન છે કે અમે લોકો કરતા રહીશું. મારું નામ રહેબર શેખ છે.
આજ રોજ ગ્રુપ ઓફ નવાબ દ્વારા મોહરમ શરીફની નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. હુસેની પાર્ક હોય, આદિલ પાર્ક હોય, હમઝા પાર્ક હોય, સરફરાજ એપાર્ટમેન્ટ હોય કે આજુબાજુની તમામ સોસાયટીઓના વિસ્તારના રહીશોના સંયુક્ત સહયોગથી આ નિયાઝનું આયોજન કરવામાં આવે છે. હર વર્ષે ગ્રુપ ઓફ નવાબ દ્વારા આઠ વર્ષથી આ નિયાઝનું આયોજન કરવામાં આવે છે અને સમગ્ર યંગસ્ટર દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આવીને નિયાઝ ખાય છે..